દિવાળીના પ્રકાશ પર્વ નિમિત્તે ચાર મીણબત્તીની એક વાર્તા. વાતાવરણ એકદમ શાંત અને સુંદર હતું. ચાર મીણબત્તીઓ સળગી રહી હતી અને ચારેય મીણબત્તીઓ વચ્ચે થતી વાતચીત કોઈ પણ વ્યક્તિ સરળતાથી સમજી શકે એટલી નીરવ શાંતિ હતી. આવી આ નીરવ શાંતિમાં ચાર મીણબત્તીઓ વાતચીત કરે છે. પહેલી મીણબત્તી કહે છે કે હું શાંતિ છું, પણ મને લાગે છે કે હવે આ જગતમાં ને સમાજમાં મારી કોઈ જરૂર નથી. હવે મને કોઈ પ્રદીપ્ત રાખી શકે એમ નથી. મને લાગે છે કે હું હવે બુઝાઈ જઈશ. આ શાંતિરૂપી મીણબત્તી આવી વાત કરે છે ત્યાં જ થોડી વારમાં એની જ્યોત ધીમે ધીમે ક્ષીણ થતી જાય છે અને થોડી જ વારમાં આ શાંતિરૂપી મીણબત્તી બુઝાઈ જાય છે. બીજી મીણબત્તી કહે છે, હું શ્રદ્ધા છું, પણ મને લાગે છે કે આ જગતમાં હવે મારી પણ કોઈ જરૂર લાગતી નથી. કોઈને કોઈના ઉપર શ્રદ્ધા રહી નથી. મને લાગે છે કે મારે પણ હવે પ્રજ્વલિત રહેવાનો શું અર્થ છે? આટલું બોલે છે ત્યાં જ એક પવનના ધીમા ધક્કાથી આ મીણબત્તી, બીજી મીણબત્તી પણ બુઝાઈ જાય છે. ત્રીજી મીણબત્તીએ ગમગીની સાથે પોતાની વાત આગળ ચલાવી અને ત્રીજી મીણબત્તી કહે છે કે હું પ્રેમ છું, પણ મને લાગે છે કે હવે આ જગતમાં પ્રેમની પણ કોઈ જરૂર નથી. કોઈ મારું મહત્ત્વ સમજતા જ નથી. લોકો પોતાના અતિ નિકટના સ્વજનને પણ પ્રેમ કરવાનું ભૂલી ગયા છે. તો મને લાગે છે કે હું પણ થોડી વારમાં, થોડી ક્ષણોમાં કદાચ બુઝાઈ જઈશ. આટલું બોલતાની સાથે જ આ ત્રીજી મીણબત્તી પણ બુઝાઈ ગઈ. થોડી વારમાં એક નાનકડું બાળક એ ઓરડામાં આવે છે અને એણે જોયું કે ત્રણ મીણબત્તીઓ બુઝાઈ ગઈ છે અને એક મીણબત્તી ધીમે ધીમે સળગી રહી છે. બુઝાઈ ગયેલી ત્રણેય મીણબત્તીઓને જોઈને બાળક કહે છે કે તમે ત્રણેય શું કામ બુઝાઈ ગઈ? તમારે ત્રણેય ઘણા લાંબા સમય સુધી સળગતા રહેવાનું હતું. આમ કહીને એ બાળક રડવા માંડ્યો. ચોથી મીણબત્તીએ એ બાળકને કહ્યું કે બેટા, રડીશ નહીં. હું જ્યાં સુધી સળગી રહી છું ત્યાં સુધી તારે રડવાની જરૂર નથી. મારી મદદથી તું બુઝાઈ ગયેલી બીજી ત્રણ મીણબત્તીઓને પણ સળગાવી શકીશ. હું આશા છું. અને આવા આશાભરા ચમકદાર સ્મિત સાથે એ બાળકે આશારૂપી મીણબત્તીને પોતાના હાથમાં લીધી અને એના વડે બુઝાઈ ગયેલી બાકી ત્રણેય મીણબત્તીઓને એ બાળકે પ્રજ્વલિત કરી. દોસ્તો, જીવનમાં ગમે તેવી મુશ્કેલી આવે, મુસીબતો આવે, જીવનમાં ચારે તરફ ઘોર અંધકાર છવાઈ જાય, પણ ક્યારેય પણ આપણામાં રહેલી આ આશારૂપી મીણબત્તીને બુઝાવા ન દેતા. જો આશારૂપી મીણબત્તી આપણા સૌના હૃદયમાં પ્રજ્વલિત હશે તો એના થકી આપણે સૌ શાંતિ, શ્રદ્ધા, પ્રેમ અને આશાથી સુખેથી આપણું જીવન જીવી શકીશું. આ દિવાળીના પ્રકાશ પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આભાર, ધન્યવાદ.